ખેડૂતો માટે સહાય પેકેજને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક. ખેડૂતોને નુકસાન બાદ રાહત પેકેજને લઈને ચર્ચા કરાશે. આ બેઠકમાં બેઠકમાં રાજ્યના કૃષિમંત્રી સહિત અધિકારીઓ હાજર રહેશે. ખેડૂતોને કેટલી સહાય આપવી તે અંગે અંતિમ ચર્ચા કરવામાં આવશે. કમોસમી વરસાદથી બેતાલીસ લાખ હેક્ટરમાં નુકસાન થયું છે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, સીએમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન થયું છે, કૃષિમંત્રી સહિતના અધિકારીઓ બેઠકમાં હાજર અને હવે ખેડૂતોને કઈ રીતની સહાય કરવામાં આવે તેને લઈ અને અંતિમ ચર્ચા કરવામાં આવશે. સૌથી પહેલા તો તેને લઈને શું જાણકારી અને આ જાહેરાત ક્યાં સુધીમાં થઈ શકે?
ચોક્કસ દિવાળીના પર્વ બાદ રાજ્યમાં જે છે તે કમોસમી વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે રાજ્યના સોળ હજાર ગામડાઓની અંદર આવેલ લગભગ બેતાલીસ લાખ હેક્ટરની અંદર જે પાકો જે છે તે ખેડૂતના પાકોને નુકસાન થયું હતું. ખાસ કરીને મગફળી, કપાસ, ડાંગર, મગ જેવા પાકોને જે છે તે મોટા પાયે નુકસાન થયું હતું. આ નુકસાનીને લઈને જે છે તે રાજ્ય સરકાર દ્વારા એક પછી એક ઉચ્ચસ્તરીય બેઠક જે છે તે કરવામાં આવી રહી છે. ગત શનિવારે પણ રાજ્યના મુખ્યમંત્રીએ જે છે તે કમોસમી પાકમાં ખેડૂતોને થયેલા નુકસાનીને લઈને બેઠક કરીને પંચ કામની જે છે તે સૂચના આપી હતી. આ રિપોર્ટ તૈયાર કરીને ત્રણ દિવસમાં સરકારને આપવાનું કહ્યું હતું. ત્યારબાદ સોમવારે પણ રાજ્યના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં જે છે તે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર કેટલું નુકસાન થયું છે તેનો જે આંક જે છે તે કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે ફરી એક વખત મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં તેમના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક જે છે તે બોલાવવામાં આવી છે. આ બેઠકની અંદર રાજ્યના કૃષિ મંત્રી, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ સહિત કૃષિ વિભાગના અધિકારીઓ જે છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત રહેવાના છે. મહત્વની વાત એ છે કે જે રીતે રાજ્યમાં કમોસમી વરસાદ થયો હતો, ખેડૂતોના જે પાકને નુકસાન થયું છે, નુકસાનને લઈને રાજ્ય સરકાર દ્વારા કેટલી સહાય એટલે કે વળતર પેકેજ આપવું તેને લઈને જે છે તે અંતિમ ઓપ આજની આ બેઠકમાં જે છે તે આપવામાં આવી શકે તેમ છે. આ ઉપરાંત મુખ્યમંત્રી સાથે ઉચ્ચસ્તરીય બેઠક શરૂ થાય તે પહેલા જ રાજ્યના કૃષિ મંત્રીએ તેમના કાર્યાલયમાં પણ જે છે તે કૃષિ વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. પ્રેઝન્ટેશન પણ જે છે તે રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ બેઠકની અંદર જે નવમી નવેમ્બરથી રાજ્યમાં જે ટેકાના ભાવે પણ જે મગફળી, સોયાબીન, અડદ અને મગ જેવા ખાદ્ય પદાર્થોની જે ખરીદી થવાની છે તેને લઈને પણ આ બેઠકની અંદર જે છે તે ચર્ચા થઈ શકે છે. કારણ કે રાજ્યના કૃષિ મંત્રીએ પણ તેમના કાર્યાલયમાં આ મામલે બેઠક કરી હતી. કેવા પ્રકારનું આયોજન એપીએમસી ખાતે હોવું જોઈએ, રાજ્યના જે તેત્રીસ જિલ્લાઓ છે તેત્રીસ જિલ્લામાં કઈ રીતે વેચાણ પ્રક્રિયા ચાલવી જોઈએ તે તમામ મામલે જે છે તે અત્યારે મુખ્યમંત્રીના નિવાસસ્થાને જે છે તે ઉચ્ચસ્તરીય બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે રાહત પેકેજને લઈને પણ જે છે તે આ અંતિમ બેઠક જે છે તે માનવામાં આવી રહી છે. રાજ્ય સરકાર જે છે તે આજે રાહત પેકેજ ઉપર જે છે તે મોહર લગાવી શકે છે અને ત્યારબાદ ગણતરીના કલાકોમાં અથવા તો એક બે દિવસના ગાળામાં જે છે તે રાજ્ય સરકાર સત્તાવાર રીતે જે છે તે આ વળતર પેકેજ, કિસાનોને જે નુકસાન થયું છે, ખેડૂતોને જે પાકને નુકસાન થયું છે તેનું વળતર પેકેજ જે છે તે સત્તાવાર રીતે જાહેર કરશે.
બિલકુલ મલ્હાર, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.